મને લાગે છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અનેક લોકોએ ગાળો દીધી, આજ કોંગ્રેસના લોકોએ નરેન્દ્રભાઈને બેફામ ગાળો દેતા હતા. નરેન્દ્રભાઈએ ગાળોની આજે જે રીતે લોકપ્રિયતામાં પરિવર્તિત કરી, પરસોત્તમભાઈ રૂપાલાને કોંગ્રેસના લોકો જે ગાળો દેવી હોય દે, પરંતુ પરસોત્તમભાઈ એ ગાળોથી વધુ મજબૂત થશે. રાજકોટની પ્રજા એમને વધુ ને વધુ પ્રેમ કરવાની છે એ સાબિત થતું જાય છે. બીજી એક વાત, કોંગ્રેસના લોકો જ્યારે પરાજયને ભાળે છે, કોંગ્રેસની ખસ્તા હાલતને થતી જોવે છે, ત્યારે એમને અને એમના નજીકના સગાઓ યાદ આવે છે. જે રીતે ઇન્ડી ઇન્ડી ગઠબંધન એ કૌરવ સેના જેવું છે, ત્યારે સ્વાભાવિક જ છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે. અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજપુરુષની સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે એ રાજકોટની પ્રજા સાખી નથી લેવાની.
રાજુભાઈ, તમે પણ અત્યારે એક કૌરવની સેના કીધું, તમે પણ જે અત્યારે જે ન શોભે એવી વાત કરી. હિન્દી ગઠબંધન હિન્દી ગઠબંધનને કૌરવની સેના કીધું છે.
સાચી વાત છે તમારે. અમે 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 કૌરવ સેના એટલા માટે અમે કૌરવની સેના એટલા માટે કીધું છે કે આ બધા પક્ષો આજે એક બાજુ રાષ્ટ્રધર્મ છે, રાષ્ટ્રવાદ છે, બીજી બાજુ ભાગલાવાદ છે. જે લોકો આજે દેશના ભાગલા કરાવવાના પ્રયત્ન કરતા હતા, ત્રણસો સિત્તેરમી કલમ દેશને એક અને અખંડિત કરતી ભારતીય જનતા પક્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દૂર કરી. તીન તલાકનો કાયદો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી લઈ આવ્યા. અયોધ્યામાં રામ મંદિર, અરે અમારા પરસોત્તમભાઈ અને અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તો રામ રામ કરે છે. આ લોકોને તો રામ રામે કરવામાં આમ કે હાલ આવતું હતું.